નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. રાજ્યની અડસઠ નગરપાલિકામાંથી બાસઠ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે, જ્યારે કોંગ્રેસના ફાળે માત્ર એક જ નગરપાલિકા આવી છે. અન્ય પાંચ નગરપાલિકા અન્ય પાર્ટી અથવા અપક્ષને મળી છે. કોંગ્રેસને માત્ર એક જ સલાયા નગરપાલિકાની જ બેઠક મળી છે. પોરબંદર જિલ્લાની કુતિયાણા રાણાવાવમાં સમાજવાદી પાર્ટીની જીત અને આણંદ જિલ્લાની આંકવાલ નગરપાલિકામાં અપક્ષનો દબદબો જોવા મળ્યો હતો. રાજકોટમાંથી એક ગંભીર અને શરમજનક મામલો સામે આવ્યો છે, જેમાં પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં મહિલા ચેકઅપના સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવાનું સામે આવ્યું હતું. આ મામલે કોંગ્રેસ નેતા અને ડોક્ટર હેમાંગ વસાવડાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં હેમાંગ વસાવડાએ કહ્યું કે ખૂબ જ ગંભીર અને શરમજનક ઘટના છે. જે જગ્યાએ મહિલાઓની તપાસ થતી હોય ત્યાં સીસીટીવી ન રાખવા જોઈએ. જે પણ જવાબદાર છે તેમની સામે તાત્કાલિક કાર્યવાહી થવી જરૂરી છે. હોસ્પિટલ દ્વારા મહિલાઓની પ્રાઇવસી જાળવવી જવાબદારી આવે છે. મહિલાની તપાસ થતી હતી ત્યાં હોસ્પિટલ સીસીટીવી રાખીને તેમણે ગંભીર ભૂલ કરી છે. સાયબર ક્રાઇમ આઈપી એડ્રેસના આધારે કેમ કાર્યવાહી નથી કરી રહી? દાખલો બેસે તેવી કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે. મહિલાઓના વિડીયોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમે ત્રણ ટીમો બનાવી છે. ત્રણેય ટીમો અલગ અલગ રાજ્યોમાં તપાસ માટે પહોંચી છે. યુટ્યુબ અને ટેલિગ્રામના હેન્ડલરને પકડવા ટીમો રવાના થઈ ચૂકી છે. હોસ્પિટલના સીસીટીવી હેક કરી વિડીયો વાયરલ કર્યા હોવાની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે.